Welcome back. મહીસાગરના Kadana મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા નાયબ મામલતદાર જે જે પંડ્યા સામે સત્તાના દુરુપયોગના આરોપ માટે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આરોપ છે કે જે જે પંડ્યાએ હોદ્દાનો દુરુપયોગ કરી અનુસૂચિત જનજાતિના 357 જાતિ દાખલા ઇસ્યુ કર્યા હતા. આ ઘટનાને પગલે Kadana મામલતદાર એસ એસ પરમારે પંડ્યા સામે ફરજ બેદરકારી અને સત્તાના દુરુપયોગ બદલ Kadana પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી. તંત્ર દ્વારા આ 357 જાતિ દાખલાઓ રદ કરવામાં આવ્યા. Kadana પોલીસે ફરિયાદના આધારે આગળની તપાસ હાથ ધરી છે.
આ સમયે તેઓ પાસે નાયબ મામલતદાર મહેસૂલનો પણ એડિશનલ ચાર્જ મળ્યો હતો, કારણ કે નાયબ મામલતદાર મહેસૂલ રજા પર ગયેલા હતા, પરંતુ તેઓને મામલતદાર Kadanaનો ચાર્જ મળેલો ન હતો. હવે જે આ કાસ્ટ સર્ટિફિકેટ છે કે શેડ્યુલ ટ્રાઇબ એટલે કે અનુસૂચિત જનજાતિના સર્ટિફિકેટ માત્ર મામલતદાર ઇસ્યુ કરી શકે છે, તેમ છતાં જે જે પંડ્યા દ્વારા નાયબ મામલતદાર દ્વારા આવા 357 એટલે કે 357 કાસ્ટ સર્ટિફિકેટ અનુસૂચિત જનજાતિના ઇસ્યુ કરવામાં આવ્યા. આમ તેમને પોતાની પાસે સત્તા ન હોવા છતાં આવા સર્ટિફિકેટ ઇસ્યુ કર્યા હતા.